Audio Jungle.
જય લીંબચ, જય સન મહારાજ. SAMAJ DARSHAN CHANNELમાં આપ સૌનું શાનદાર સ્વાગત કરું છું. મિત્રો, આજે મારે વાત કરવી છે મોરબી શહેરની અને નાઈ સંસ્કાર જાગૃતિ અભિયાન અંતર્ગત ગત નવ આઠ બે હજાર પચીસને શનિવારના રોજ મોરબીમાં પણ યજ્ઞોપવિત કાર્યક્રમ ધામધૂમથી યોજાઈ ગયો. એ ખરેખર આપણા વાણંદ સમાજ માટે એક ગૌરવ સમાન વાત મારી સમક્ષ આવી છે. તો આજે આ વિડીયોના માધ્યમથી હું પણ મોરબી વાણંદ સમાજને અમારા ચેનલ વતી, SAMAJ DARSHAN CHANNEL વતી ખૂબ ખૂબ અભિનંદન આપું છું, શુભેચ્છાઓ આપું છું અને એમના આવા સદકાર્યોમાં ખરેખર પરમાત્મા, લીંબચ માતા અને શેન મહારાજ ઘણી એમને સહાય કરે એવી મારા તરફથી પણ એક અરજ કરું છું. તો વાણંદને નાઈ બ્રાહ્મણ તરીકે આ યજ્ઞોપવિત કરવાનું સુચારુ કાર્ય આપણા જામનગરના કીર્તિભાઈ માવદિયા સાહેબે ઘણા સમયથી આનું અભિયાન શરૂ કરેલું છે અને નાઈ વાણંદ સમાજમાં યજ્ઞોપવિત એટલે કે જનોઈ ધારણ કરાવવાનું કામ કીર્તિભાઈ માવદિયા છેક કચ્છથી લઈ અને રાજકોટ, જામનગર, મોરબી શહેર અને ઘણા ઘણા શહેરોમાં એમને આ કાર્ય કરેલું છે. એ બદલ કીર્તિભાઈ માવદિયાને પણ ફરીવાર દિલથી ધન્યવાદ આપું છું. તો મોરબી શહેરમાં આજે નાઈ સંસ્કાર જાગૃતિ અભિયાનની જેને પ્રેરણા મળી હોય એવા કીર્તિભાઈ માવદિયાની સાથે મોરબીના જયંતિભાઈ માવદિયા સાહેબને પણ આજે એટલા જ યાદ કરવા ઘટે કે એમને પણ આ કાર્યમાં ઘણો સહયોગ અને ઘણા માર્ગદર્શક રૂપને પ્રેરણાદાયક એ થયેલા છે. હાલ મુકેશભાઈ પનારા જેવું આ કાર્ય સંભાળી રહ્યા છે. મુકેશભાઈ પનારાના પિતાશ્રી શરૂઆતથી જ મોરબીમાં આ કાર્યનો શુભારંભ કરેલો અને બહુ જ વિશાળ પ્રમાણ મેદની એ વખતે મોરબી સમાજની એકત્રિત થતી અને એવો જનોઈ ધારણનો કાર્યક્રમ કરતા. એ પછી લગભગ બે હજાર આઠ એટલે કે સત્તર વર્ષથી અત્યારે હાલ મુકેશભાઈ પનારાભાઈ આ કામ ખૂબ જ સારી રીતે કરી રહ્યા છે. તો ખરેખર મુકેશભાઈ પનારા તેમજ એમના જે સહયોગી મિત્રો છે એમને SAMAJ DARSHAN CHANNEL વતી ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ આપું છું. મિત્રો, આજે જ્યારે મોરબી વાણંદ સમાજની વાત કરવી હોય ત્યારે સ્વાભાવિક છે કે મોરબીના વયોવૃદ્ધ કાર્યકર એવા મહેશભાઈ શર્મા મને આપણને યાદ આવે એ સ્વાભાવિક છે. આજે મહેશભાઈ શર્મા સાહેબ આપણી વચ્ચે નથી, એમને પરમધામની યાત્રા સ્વીકારી લીધી છે. એમની દીકરીઓને દીકરાથી એ સવાઈ દીકરીઓને ભગવાન માતાજી ખૂબ જ શક્તિ આપે એવી હું પણ માતાજીના ચરણોમાં પ્રાર્થના કરું છું. મહેશભાઈ શર્મા એક એવી વિરલ વ્યક્તિ હતા કે ચોટીલા લીંબતધામ હતું, એના પાયાના પથ્થર મહેશભાઈ શર્મા હતા. તો મિત્રો, પાયાનો પથ્થર મતલબ કે પાયાની ઈંટ બનવી બહુ મુશ્કેલ છે. મિત્રો, પાયાની ઈંટ ઉપર તમે અગિયાર માળ કે પંદર માળની ઇમારત કરો તો પંદર માળ કે અગિયાર માળની ઇમારતનો વજન પાયાને પથ્થરને આવતો હોય છે, પાયાની ઈંટને આવતો હોય છે. અને પાયાની ઈંટ કોઈ દારો આપણને દેખાતી નથી, એ અદૃશ્ય રીતે જમીનમાં જ ધરબાયેલી રહે છે. એવું કામ મહેશભાઈ શર્માનું હતું. સાથે એટલું પણ કહું છું કે ગમે તેવી કુદરતી હોનારત આવે કે ગમે તેવા કુદરતી પ્રકોપ આવે ત્યારે ઇમારતો ધરાશયી થાય, પણ કોઈ દિવસ પાયાની ઈંટ કે પાયાનો પથ્થર ક્યારેય ડગતો નથી. તો પાયાની ઈંટ બનવું ખરેખર ખૂબ જ દોયલું છે, ખૂબ જ મુશ્કેલ છે. એવા મહેશભાઈ શર્માનો આત્મા, દિવ્ય આત્મા, એમનો પરમાત્મા જ્યાં પણ હોય ત્યાં આ મારી શ્રદ્ધાંજલિ એવો પણ સ્વીકારે એવી હું પણ એક પ્રાર્થના કરું છું. વિશેષ આજે મોરબી શહેરને જો મારે નવાજવું હોય, બિરદાવવું હોય તો મોરબી શહેર તો રાજા રજવાડાના વખતમાં, રાજવી પરિવારોના વખતમાં મોરબી શહેરની જે સ્થાપના થયેલ ને એ વખતે ભારત દેશમાં મોરબી શહેર બહુ મજબૂત રાજ્ય તરીકે ગણાતું હતું.
કારણ કે મોરબી શહેર એની સુખ સમૃદ્ધિ એટલી બધી સુખ સમૃદ્ધિની જાહોલી જાહો જલાલી હતી કે એ વખતે કહેવત હતી કે મોરબી શહેરમાં દૂધ અને ઘીની નદીઓ વહેતી હતી. તો ખરેખર આ કહેવત આજે જો આપણે યાદ કરીએ તો આપણા રૂવાડા ઊભા થઈ જાય કે તમે વિચારી શકો છો કે એવી કેટલી જાહો જલાલી હશે કે દૂધ ઘીની નદીઓ જ્યાં વહેતી હોય એવું મોરબી શહેર. અને મોરબી શહેરનું નામ પડ્યું હોય તો મોરબીમાં કડાયેલ મોર, મોરના ઉપરથી આ મોરબી નામ પડ્યું છે અને મોરબીને ઢેલડી નગર પણ કહેવામાં આવે છે. રાજવી પરિવાર ખૂબ જ સમૃદ્ધ હતો. મોરબીમાં ઘણી હોનારતો થઈ છે, ઘણા પ્રકોપો થયા છે, પણ મોરબીની જે સાહસિક અને વિરલ પ્રજા છે, ભળવીર પ્રજા છે, એના લીધે મોરબી વારંવાર પાછું એ હતું ને હતું ને એવું બેઠું થઈ જાય છે. તો મોરબીની આ જે ભળવીર જે વિરલ પ્રજા છે, ખરેખર એમને પણ હેર સેલ્યુટ કરું છું કે આવી પ્રજા મોરબીની, એમના માટે પણ એક ખરેખર શુભકામના આપું છું એમને. હવે જ્યારે મોરબીના આપણે વાણંદ સમાજની જ્યારે મારે વાત કરવી હોય ત્યારે મોરબીના આ અગાઉના જે સેવક જે કાર્યકરો હશે એમને મોરબી શહેરનો ઘણો ઘણો વિકાસ આજે પણ કર્યો છે. અને મોરબી શહેરમાં જો મારે હજુ પણ એક જૂના કાર્યકરને યાદ કરવા હોય તો નાનુભાઈ પનારા સાહેબ, એમનું પણ લેખન કાર્ય અને એક સારા લેખક હતા અને એમને વાણંદ સમાજના મસીહા નામનું પુસ્તક બહાર પાડેલું. એ પુસ્તક ખરેખર સમાજમાં એમને ઘણું જ જાગૃતિ લાવવાનું કામ એ પુસ્તક દ્વારા થયેલું છે. તો ખરેખર મોરબી શહેરમાં આજે જ્યારે જૂના કાર્યકરોને યાદ કરવું હોય તો મને બહુ બહુ લાંબો ઇતિહાસ તો એટલો બધો ખબર નથી, પણ નાનુભાઈ પનારા, પછી એમ કે માજી પ્રમુખ શ્રી શાંતિલાલ અઘારા, બહુ તેર અને ગંભીર સ્વભાવના શાંતિલાલ બાલમજીભાઈ પનારા, એમને પણ મોરબીના વિકાસમાં, મોરબી વાણંદ સમાજના વિકાસમાં એમનો પણ ખૂબ જ યોગદાન રહેલું છે. અને આર્થિક રીતે પણ એ ઘણા સમાજને સક્ષમ કરવામાં શાંતિભાઈ અઘારાની બહુ જ એમની કાર્યવાહી રહેલ છે. હાલ મોરબી શહેર તથા ગ્રામ્ય વિસ્તાર જે વાણંદ જ્ઞાતિનું ટ્રસ્ટ ચાલે છે એના જે પ્રમુખ તરીકે હાલ મનસુખભાઈ લાખણોજા બિરાજમાન છે. એમની જે ટીમ છે એમાં ઉપપ્રમુખ ભરતભાઈ દસાડિયા છે, ખજાનચી તરીકે ચિમનભાઈ બજાણિયા છે, મંત્રી શ્રી પ્રવીણભાઈ વિઠલાપરા છે, સહમંત્રી શ્રી જયેશભાઈ સોલંકી છે, મણિભાઈ અઘારા, આનંદભાઈ ખરચરિયા, બાબુભાઈ બજાણિયા, ચેતન દજોડિયા, જગદીશભાઈ વિંધાણી, રવિભાઈ અઘારા, મહેશભાઈ ભલગામડિયા, ધર્મેશભાઈ કુંડારિયા, ભરતભાઈ સુરાણી, કમલેશભાઈ કુંડારિયા, રાજેશભાઈ ભલગામડિયા અને દીપકભાઈ વિઠલાપરા જેવા કાર્યકરો આજે મોરબી વાળંદ સમાજની ધુરા સંભાળી રહ્યા હોય ત્યારે ખરેખર આપણને ગર્વ થાય કે આટલા સરસ મજાના કાર્યકરો આજે મોરબી વાળંદ સમાજના વિકાસને એક સરસ મજાનું વેગ આપી રહ્યા છે. ભલે મોરબી શહેર આમ નાનું ગણીએ, પણ ત્યાં આપણા જે વાળંદ સમાજના કાર્યકરો છે ભાઈઓ, તેઓ ખૂબ જ ઉત્સાહપૂર્વક અને મહેનતથી એવો કામ કરી રહ્યા છે. એવું જ મારી નજર સમક્ષ મોરબીમાં સેન ભગત મિત્ર મંડળ એક એવું કાર્ય કરી રહ્યું છે કે આપણા વાણંદ સમાજના કોઈ ભાઈઓના ત્યાં કોઈ મરણ પ્રસંગ થયો હોય તો એ દિવસે શ્રદ્ધાંજલિ રૂપે ત્યાં ભજન મંડળી જાય છે અને ભજનનો, પ્રભુ ભજનનો કાર્યક્રમ કરે છે અને એમાં જે કંઈ આવક આવતી હોય એ પાછી વાણંદ સમાજના વિકાસ અર્થે જ વપરાતી હોય છે. અને એના જે સૂત્રધાર છે કાળુભાઈ સત્રોલા. આજે કાળુભાઈ સત્રોલાને ખરેખર જો દિલથી યાદ કરું તો કાળુભાઈ સત્રોલાની ભૂમિકા મોરબી વાણંદ વિકાસ અર્થે, અરે મોરબી શહેર વાણંદ વિકાસ નહીં, સમગ્ર જ્યાં વાણંદ પડે, વાણંદ શબ્દ પડે ત્યાં કાળુભાઈ સદાયને માટે તત્પર હોય છે. એનું સેવાનું કાર્ય ખરેખર બિરદાવવા જેવું હોય છે. તો મોરબી સેન ભક્ત જે સંતવાણી મંડળ ચાલી રહ્યું છે એમાં કાળુભાઈ ખૂબ જ મહત્ત્વનો સહયોગ આપી રહ્યા છે અને આપના સાથીદાર મિત્રોમાં છે કિશોરભાઈ વિંધાણી, અનિલભાઈ અઘારા, હકાભાઈ વિંધાણી, દિલીપભાઈ ભટ્ટી, મનસુખભાઈ વિંધાણી, મગનલાલ માંડવિયા અને શાંતિલાલ અઘારા, મુકેશભાઈ પનારા. આજે મોરબી સમાજમાં જો આટલા બધા ધુરંધર કાર્યકરો પડ્યા હોય તો ખરેખર આ સમાજનો વિકાસ ને કોઈ ના રોકી શકે એવું હું મારા શબ્દોમાં પણ કહું તો ખોટું નથી. વિશેષ મારા જાણમાં એ પણ આવ્યું છે કે ત્યાંના જે જયેશભાઈ સોલંકી છે તેઓ મોરબીમાં મૃત્યુ સહાય ભોજન યોજના, એટલે કે શ્રદ્ધાંજલિ, જ્યાં કોઈ પરિવારમાં આપણા વાણંદ સમાજના ત્યાં કોઈનું મરણ થયું હોય તો એ દિવસે ત્યાં ચૂલો ન સળગે એ સ્વાભાવિક છે. એવી દુઃખદ પળોમાં મોરબીના જયેશભાઈ સોલંકી સમગ્ર મોરબી વિસ્તારમાં જે પરિવારના ત્યાં દુઃખદ અવસાન કોઈનું થયું હોય છે તો પહેલાં ટંકનું ભોજન મહેશભાઈ જયેશભાઈ સોલંકી અને એમના કાર્યકર મિત્રો દ્વારા આ ટિફિન સેવા ત્યાં પહોંચાડે છે. ખરેખર આ પણ એક ઉમદા સેવા છે અને આ કાર્યની પ્રેરણા મને આમ તો વાંકાનેરમાંથી રવિભાઈ લખતરિયાના ત્યાંથી મને પણ મળેલી છે અને આ યોજના અમે પણ અમદાવાદના અમારા પશ્ચિમ વિસ્તારમાં અમે શરૂ કરી છે. તો ભાવનગરમાં પણ આ યોજના ચાલે છે મારા ખ્યાલથી, રાજકોટમાં પણ ચાલે છે, સુરેન્દ્રનગરમાં પણ ચાલે છે અને વાંકાનેરમાં રવિભાઈ લખતરિયા પણ આ આ યોજના કરી રહ્યા છે અને મોરબીમાં પણ આ સેવા ચાલે છે. એ જાણી ખરેખર મારું મારો આત્મા ખરેખર ગજગજ મારી છાતી ફૂલે છે કે આપણા વાળંદ સમાજના ભાઈઓ ઠેર ઠેર આવી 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 સેવાઓ કરી રહ્યા છે. વળી મોરબી શહેરમાં શ્રી સેન ભક્ત યુવક મંડળ પણ શિક્ષણ સન્માન સમારોહના સરસ મજાના કાર્યક્રમ કરી રહ્યું છે. એના પ્રમુખ શ્રી ધીરુભાઈ ધીરુભાઈ છે અને મંત્રી હિતેશભાઈ છે અને ખજાનચી રમેશભાઈ કાંજીયા છે. આમ મોરબી વાળંદ સમાજના ખરેખર કાર્યો ઉડીને આંખે વળગે તેવા છે. તેમજ કિશોરભાઈ વિંધાણી એ વ્યસન મુક્તિનું અક્ષર ગ્રુપ વ્યસન મુક્તિના કાર્ય વિશ્વકર્મા તાલીમ કેન્દ્રની ત્યાં તાલીમ અપાઈ રહી છે. બેંક લોનમાં જે મુશ્કેલીઓ પડતી હોય એમ જ એવા જ બીજા આપણા ત્યાંના કાર્યકર છે અનિલભાઈ અઘારા, એ પણ સમાજના બહુ સરસ મજાના કાર્યકર છે. આમ મોરબી વાળંદ સમાજ દરેક ક્ષેત્રે અત્યારે બહુ સરસ એવા કાર્યો કરી રહ્યા છે. તેમજ માજી મંત્રી શ્રી દિલીપભાઈ ભટ્ટી એમની પણ કુનેહપૂર્વકની સમજણપૂર્વકની કામગીરી આજે શોભી રહી છે. એમ દરેક ક્ષેત્રોમાં વાળંદ સમાજ, મોરબી વાળંદ સમાજ અત્યારે અગ્રેસર છે. આપ જોઈ શકો છો મોરબી વાળંદ સમાજના કાર્યકરોનું આજે સમૂહ તસવીર હું તમને અહીંયા દર્શાવી રહ્યો છું. જો સરસ મજાનું કોમ્બિનેશન. જય. હવે મોરબીમાં ગત નવ તારીખ નવ આઠ બે હજાર પચીસના રોજ શનિવારના રોજ મોરબીમાં પણ જનોઈ બદલવાનો જે કાર્યક્રમ મુકેશભાઈ પનારાના હસ્તે થયેલો છે અને આ કાર્ય મુકેશભાઈ પનારા છેલ્લા સત્તર વર્ષથી મિત્રો, વિચાર કરો કે એમના પિતાશ્રી આ કાર્ય કરતા હતા તો એમના વારસામાં એમના એમનામાં ગુણ આવ્યો ને એ પણ આજે એ કાર્ય કરી રહ્યા છે. તો ખરેખર આવા કાર્યકરો જ્યાં જ્યાં હોય ત્યાં સમાજનો વિકાસ હરણફાળ હોય એ સ્વાભાવિક વાત છે. તો મોરબી શહેરના જે કાર્યકરો છે, જેટલાના મેં મને નામ આવડ્યા એટલા મેં આપની સમક્ષ મેં રજૂ કર્યા છે. અને ખાસ વિશેષ કહું તો ત્યાંના યુવા કાર્યકરો પણ એટલા જ હોંશીલા અને તેજીલા છે. અને છેલ્લા સાત વર્ષ પહેલાં મોરબીના તેજરાજભાઈ વાઘેલા તેજરાજભાઈ વાઘેલા મોરબી શહેરનો, તેમજ નવીનભાઈ કલોલા પણ છે ત્યાં, એ એવો પણ મોરબી શહેરના જે સાત વર્ષ પહેલાં જે કેશકલા બોર્ડનો જે મુદ્દો ચાલતો હતો ત્યારે તેજરાજભાઈ વાઘેલાએ નથી જોઈ રાત, નથી જોઈ દિવસ, નથી જોઈ એનો ધંધો, નથી જોઈ એનો ઘર પરિવાર, અને સમગ્ર ગુજરાતના ગુજરાત શહેરમાં લગભગ અમે અમદાવાદ બાવીસ જિલ્લાઓમાં, વીસ કે બાવીસ જિલ્લાઓમાં તેજરાજભાઈના દ્વારા કેશ કલા બોર્ડ અંગે મિટિંગો થયેલી. એ વખતે તેજરાજ વાઘેલા સતત એની ત્યાં હાજરી હોતી હતી. તો આવા જ્યાં યુવા કાર્યકરો પણ કિશોરભાઈ બિંતાણી છે, ઘણા હશે, ઘણાના મને નામ નહીં પણ આવડતા હોય એ પણ સ્વાભાવિક છે, પણ તેજરાજ વાઘેલાને પણ આજના દિવસે હું એને એની કાર્યશૈલીને બિરદાવું છું. ત્યાંના મહિલા કાર્યકરો પણ મારી નજર સમક્ષ રંજનબેન ભાયાણી તેમજ લતાબેન પનારા, એવું પણ મહિલા કાર્યકર ક્ષેત્રે ઘણા એ એમના કાર્યો સારા હતા, એવો પણ બિરદાવવાને લાયક છે. તો આ થઈ મોરબી વાણંદ સમાજના જે એમના જે કાર્યો છે અને સમાજ વિકાસના કાર્યોમાં જે ભાઈઓ સહયોગ થયા છે એમને ખરેખર એમના કાર્યોમાં ભગવાન, માતાજી, પરમાત્મા વેગ આપે અને દિવસો દિવસ ઉત્તરોત્તર પ્રગતિ થતી રહે એવી SAMAJ DARSHAN CHANNEL Ramanbhai Limbachiya દ્વારા ખરેખર ખૂબ ખૂબ શુભકામના, હૃદયથી મારા અંતર્મનથી શુભેચ્છાઓ અને તમારા દરેક કાર્યોમાં પરમાત્મા તમને સહાય કરે એવી પરમાત્માને એક અરજ. અસ્તુ. રમણભાઈ લિંબાચિયા, SAMAJ DARSHAN CHANNEL, Ahmedabad.
ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात् स्वाहा। इदं गायत्रै इदं न मम। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात् स्वाहा। इदं गायत्रै इदं न मम। વિઘ્ન વિનાશનાય ઓમ યં બ્રહ્મા વરુણેન્દ્ર રુદ્રમરુતઃ स्तुन्वन्ति દિવ્યૈ સ્તવૈ વેદૈઃ સાંગપદક્રમોપનિષદૈ ગાયન્તિ યં સામગાઃ ધ્યાનાવસ્થિતગતેન મનસા પશ્યન્તિ યં યોગિનો યસ્યાન્तं ન વિદુઃ સુરાસુરગણાઃ દેવાય તસ્મૈ નમઃ દેવાય
તસ્મૈ નમો નમઃ.
દેવતાના આરતી આપી. દેવવંદનમ દેવવંદનમ દેવવંદનમ. પોતે બધા લઈ લ્યો.
સ્વાહા.
ઇદં ગાયત્ર્यै ઇદં નમઃ.
ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા.
ઇદં ગાયત્ર્यै ઇદં નમઃ.
ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા.
ઇદં ગાયત્ર્यै ઇદં નમઃ.
ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા.
ઇદં ગાયત્ર્यै ઇદં નમઃ.
ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા.
ઇદં ઓમ સર્વં વૈ પૂર્ણગં સ્વાહા.
સ્વાહા. ઓમ સર્વવૈ પૂર્ણગં સ્વાહા.
બધા એક એક આહુતિ આપી દો.
ઓમ સર્વવૈ પૂર્ણગં સ્વાહા. હવે થોડી ઘીની ધારા કરો. ઓમ વસો પવિત્રમસि સહસ્રધારમ વસો પવિત્રેણ સહસ્રધારમ.
આ રહી ગઈ તો મૂકી દો.
હા, સૃષ્ટિ.
હાલો, રેડી. વસોઃ પવિત્રમસि શતધારં વસોઃ પવિત્રમસि સહસ્રધારં દેવસ્ત્વા સવિતા પુનાતુ વસોઃ પવિત્રેણ શતધારેણ સુસ્વા કામધુક્ષઃ સ્વાહા.
હા,
આરતી આજ આરતી એક થાળીમાં મૂકી દો.
એ જ મૂકવું છે.
બીજો દીવડો કરવો પડશે.
દીવડો કરી નાખો. એ રહ્યો, એ ઓલો જો કાટ એ જો એ ઠીકરાની જે ઓલી રહી.